હા, આટલો બંકો લઈને આવતો લે. હવે જો ખાલી હવે શિવની આગેવાની મગાવી છું. હા,
હવે તને આવશે.
આ જો, આ જો મારી દોડો.
જોન ભાઈ, આપણે
જો માર દોડે આપણે બેન ભેગો નહીં.
બંકો લઈને આવ્યો.
આગેવાન,
હું અંદર ના.
તમે એ તો પતંગ હતું.
ઓવે, સમજી ગયો, સમજી.
હા, પતંગ હંતાડ્યું એને એને પતંગ હંતાડ્યું.
લઈને આવ્યો મારો ડોલી.
જો એને પતંગ હંતાડ્યું, સમજી લેજો એને.
આ મારો દોડો જો, બધા કાપવાનો જ છું હું અમે.
વચાય
એ પતંગ બરો, આમ પતંગ લાવજો, ખાલી જોઈ લેજો. પતંગ લાવો, આમ લાવો.
મારો આગેવાની મન લઈ લે આડું.
ભાઈ, તમે લેજો પતંગ, તમે પછી લેવા દો.
એટલે ભારો નહીં યાર.
અહીંયા એ ભલા પંચા આગેવાન, આ થપ્પે કરે ને જે જે પતંગ ગમે ને
એ પારો પારો પારો.
ના, હું
એ રાખો.
ના, એ
હું એક વિચાર્યું, એમાં શું કરો ખબર?
હા, બંધ થાક
ઓય ના લવા દો પતંગ.
હું વિચાર્યું બધા ઊંધા.
બંધ થાક
એટલે એટલે પણ તમારી વાત જો, હું
સમજાઈ ગયો આગેવાન, તો પછી મજા નહીં આવે. હા,
એટલે કાળિયા મારો ભેડું છે, હું માપી દે.
આરે પતંગ ભલે બસ પટી ગયું.
એટલે પણ
લેજો. જો,
આગેવાનને બોલવા દો.
બોલો આગેવાન, હેલો.
એટલે જો અમુક પતંગ આવી મીચ્યો અને ઊંધું એ ઊંધું ફરવાનું ને આમ એમણે ખાલી ઊંધું ફરીને આમ પતંગ લેવાનું, જે હાથમાં આવી પતંગ લેવાનું.
હા, અને આગેવાન એટલે અમે શું કરવાનું અમે કહો તો ખબર પડે. હા હા
આમાં પતંગ હરાવવાના બધા અને બધાને એકબીજાને કાપવાને એ બધું કરે. છેલ્લે જેનું રહે ને એને ટ્રોફી મુરાશી, ટ્રોફી ને ધાબા ઉપર મીચીને આવે ને બે હજાર રૂપિયા ઇનામે આલવાનું છે આપણે.
હા,
અને આપણે છેલ્લી જે છેલ્લે તો રહે ને એને જ મળશે પાછું.
એવો
હા
બંકા, આપણે બે જણા સમજી લે.
ના ના, આપણે બે બે જણા નહીં આગેવાની તો આ તો ગોડ.
હા, હડો. હા તો હડો, હું કરું બધા ઊંધા ફરી દો. હડો પેલા.
હા, અને આગેવાન ઓ પાવ અન ખોટું નહીં લગાડો ને યાર, અમારે હવે એમ બીજા પછી ગોદું થઈ જાય.
પેલો સાબરી મુજા
હા,
હા, એ તો ખોટું ના લગાય.
પીધો છે હજી પીધો એટલે કહેવાનું નકે ખોટું ખરું
હા, લે
આપણે ભેલો મારો ભેલો
હમણે. હા,
આપણે પેલા આપણે મગજની તમે આવો ઊંધા ઊંધા જો જે પતંગ જે પતંગ હાથમાં લઈ રહ્યો. આ તોડી નાખો ના પતંગ પડ્યા છે પણ. લઈને સાઈડમાં તો સાઈડમાં તો સાઈડમાં તો
આજુ આપણે
ઊંધા ઊંધા.
હા, આ તો મેરુજી, લે મેરુજી ચેડે તાકવા નહીં લે રોડો એક પતંગ હવે.
કેવું લઉં?
બસ ચેડા આતરો આમ આતરો આમ આતરો આમ આમ. આ રઘુજી આતરો આગેવાન કહેતો મોસું તો એટલે ભોય પડ્યો. બસ બસ બસ.
અહીંયા તે તો અમે પડેલો છે કે
આ એ આતરો આકરો આતરો ચેડા આતરો આકરો. મગનજી આતરો. મગનજી ના દજાજી ભૂલી ગયો.
એ દસ પડ્યા. એ
મારું હજુ આગેવાન મને એકલા ને છેલ્લે રાખો, હું હજુ મોટો છું. આગેવાન
અરે છોકરા, તું આમ આવતો રે.
એટલે તું આમ આતરો આતરો હડો છેલ્લે આવે.
બાપ બેટા પતંગ ચડાવવા જોકી મારા ઓળખે કેવા આવી.
और જે નહીં તાકવાનું. આ શું?
એટલે પેલા ચીજો. અલ્યા તારી અલ્યા આ તો મેલો તારી ડોશી લઈને આવી યાર મન તો
અલ્યા જો એક જો આપણે યાર બંકા ખાવા ખબર નહીં.
ઓય ને હેલો આગળ અમે હવે શું કરવાનું હે ધાબા પર
હવે બરો, હવે બરો, પતંગ હમા કરવા દો.
જો આગેવાન, મારું પતંગ કીધું તમે લઈ ગયા.
પતંગ તમે બદલાવ કરો તો.
હું જો બદલાવી તમે લઈ ગયા મારા પતંગ હાથમાં જૂતે.
મેલો
ખબર છે ને યાર આપણો પ્લાન.
તું યાર તું યાર પછી મન ગોતતો નહીં યાર.
સાબરી મુઠાઈ તો ગોઠો તું પણ નહીં માપે થોડો ઉડ્યો, થોડો ઓછો ઉડ્યો ઓછો.
હા, હેડો ઉપર, હેડો હવે બધા હેડો.
મારું બોલશું શેતરી નાખું બટન તો ખબર. આપણે બે ભેગા આપણે
તું ટ્રોફી લઈ દે. અહીંયા આગળ યાર ધાબા પર પડશે ને ભાઈ.
ના પડે જો ટ્રોફી.
પડે જીવ વાળી.
મસ્ત ટ્રોફી.
યાર મેલો અને ટ્રોફી જોઈતી યાર.
હા અલા બંકાને જીતવાની છે.
આ આ ये छोटा पतंग तो अच्छी लाइक जीतेगा. हाँ
જે જીતે જે જીતે સાચું છે.
ભાવ બે હજાર રૂપિયા મસ્ત.
હવે અમુક હું ના કઈ શકું.
બાય
એવું
આગેવાન, જો આ ફિરકી હું નેચે ઘરમાં મિનિટ લાવી દો.
કોણ જીતવાનો? તારો બા જીતવાનો, હું
તમે કહેતા
હમ તો માના સમય સંજોગે આપણે બેન જીતવાનું છે ને, કઈ એકી થાપી નાખી દો.
જીતવાનો.
હા
ઓય સાબરી મુડા માપે બોલજી.
એટલાજી હેડો, હવે તમારા કન્યા બધા ચાલુ કરો હવે.
માનવા દો. એ મેલો મેલો આવી ગયો છો
તું આવું ડોલો મારો ડોલો યાર તું યાર લઈને આવ્યો છું.
જતો ને મેલો મારા પૈસાની દોરો લાવી છું યાર, આવતો ના હોય. હા
હું આખો જઈને બધું એકલો. આગેવાન આગળ ના મેલા, આગળ મેં દો.
કે નહીં મીઠી કે નહીં પડતી કરો હમણાં.
એ આ કેવા ને એ તો લઈ લો યાર, વાગસી લે યાર.
આગળ ચડાવવાનું છે.
યા ગગા અરે ફાડી નાખે પતંગ હમણે આગેવાન બીજું આલી નહીં.
મગનજી ફાદુ પડ્યા નોકરી યાર.
લે યાર, આવી રીતના ફોડું ના પડાય, આવી રીતના પડાય. જો ફોડું,
તું પોતે નહીં હાલતું મને.
તારા ટીબી ચશ્મા છે યાર, તારા ટીબી ચશ્મા.
એ ટીવી ના ક્યાં બેસી કહેવાય છે યાર.
એ બેટરી બેટરી તારા જેવા લઈને આવ્યો છું તું. ઓય લે ખા મેલો ને હમણાં ઊંધું પડે હમણે.
જો આપણે ખાપ મારવી પડે હો. પાજી ના જાય મારે પતંગ ટીમ લો બધું.
મન પાહુ વચ્ચે નહીં હાલતો પાહુ મગનજી.
દોડો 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 જીજો.
આગેવાન બીજું પતંગ નહીં આલી ઓ વરાગજી
આર્યો
લે યાર જાકી
યાર, દોડો લાવો.
અજો છે મેન્યો મને દોયો તો નહીં હાલે, મારે કોકરામાં દોતી કરવી પડશે.
લે જાકી હોય કાળિયા.
દોડો લે લે, દોડો લાવો યાર.
હા મગનજી,
હા, દડો લાવ હેડો.
હા
અલે લેતા આય, અલે લેતા આય.
ये तो शुरू होते ही खत्म हो गया।
હું તો લઈ રહ્યો બા, લેતા આય હું તો. લે એક મેચો હમણે.
मन कहना बचा लो।
લા મારું ઓળખ્યું અરે ઓકન આઈને તો લડાણ બંધ કરતા ને, પણ હારા લડાણ ને તો હું આ બધું કેન્સલ કરવાનું છું ને, પતંગ ને ચડા દઉં ઉતરાયણના દાડે. આ આ જબર ચડી ગયું. આ
અને મેં હેલો સારી
અરે પણ મારું સડાવા દે હવે તું. થોડો લે લે થોડો. મારું પતંગ.
હા લા હટ કરો, હલો
આગળ ફિરકી, આગળ ફિરકી પકડો કે યાર ગાડી.
હાલ હા ફટાફટ તમે પેલા ઘેર પેલા ખૂણા જતા એટલે ચડા દે ફાવે તમને.
ઉભા રહો. પણ આગેવાની યાર ઓમાં આવતા રહો.
મારું હજુ પલટું થાય પતંગ આવું થોડું.
વન્ના, માર પતંગ ના કાપતા.
અરે મારું પતંગ ગયું.
અરે છોકરા, આપણે તો પતંગ જ લાગે. કેવું લીધું મસ્ત નહીં ખાલી પતંગ.
વાહ,
પતંગ જ લાગે.
લે ચલો, લે ચલો.
એ કાઢ નાખો કાકા. લે જલ્દી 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 કાઢ.
હલો કાપો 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 કાપો.
અરે અનિલાજી તમે ચડાવો.
હા ચાલો બંકો જો ખાલી હવે
આ મુએ સાડો જો ખાલી આ બૂમ પડાવું હું હમણે. આ જો ગેજીમાં.
કાપે કાપ
રહેતા તમે કેટલા
એ લે લે છોકરા, આપણે લે પતંગ બહુ બહાર પ્રકારતું તું તું.
લે લે મગન
મારા ભાઈ કાપી નાખ.
હવે આપણે શું કરું?
લે જો લે ઢીલા જેવો તેવો નહીં તારો ભાઈ.
લે હું વેટું લે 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 ફટોફટ વેટ નાખું.
પતંગ જતું રહ્યું.
કઈ તું દૂસર તોડ દૂસર તોડ કર.
ઉભા રહો.
એટલે મને દેખાતું નહીં કે શું?
એ ભેરું કાપ્યું, એ કાપ્યું ભેરું.
દટલાનો જો દટલાનો જો.
એ એવું બે બે નું કાપ્યું લે મારો ઓળ્યો.
હવે હવે મારું હજુ મૂન મારો ભેલું જ વધ્યા છે. હવે આખો ગામમાં બૂમ પર હવે બે હજાર રૂપિયા ઇનામ જ લેવાનું છે.
મારો ઓળશો મને હવે એમ નહીં ગોઠે, હવે મારે ચીટિંગ જ કરવી પડશે. કાપી લે ગોડા, જેવા તેવો નહીં યાર તારો ભેરું.
તો મારું બોલছো મને એ નહીં ખબર પડતી.
મારા જો ખાલી આ બંકો વિખર્યો હવે.
મારું પતંગ કેમ કાપે?
હા, શું કરી લે તું?
મારું પતંગ કેમ કાપે? હા
કાપી નાખ્યું વળી શું આમાં?
મારા હવે ડકો કરવાનો? હા
અરે કપાઈ ગયું આમાં શું?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જોઈ લેજે લે તું હવે જોઈ લેજે ખાલી શું થાય શું નહીં થતું. આ હાથ લઈને તારે મેચી મેચી ભાઈ નાખે.
લે આગળ શું બેટો મેરુજી જીતી ગયા, બધાને કાપ્યા છો ઉપર.
એટલે બધા કાપી નાખ્યા
આ બંકો જો હવે પતંગ છે શું ભોય.
તો આવતા રહો તાણે. મગનજી ક્યાં ગયા?
ટ્રોફી મસ્ત હે.
એ તો આવતા રહો મગનજી ના પતંગ દોડો દોડો દે.
મગન જીતી ગયા. એ છોકરા, તાર કાકો જીતી ગયા.
પતંગ ઉડવા જા.
લે.
એ તો સો જાડો જો હારી પતંગ. હવે આ ટ્રોફી આપણે આ જો તાળીઓ પાડો, તાળીઓ પાડો.
વિજેતા. તાળીઓ પાડ એ છોકરા.
એ બારો બારો આ ટ્રોફી હારે જીતે એટલે આવું આઈને કેમ સડી ગયું મોઢું?
હા લે.
ના, આમાં તો મોઢું નહીં થતું. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ના ના, મોઢું ઉતરી ગયું તમારું.
જાનીએ તું તારે તમે બોલવા દઉં દિન ને કઈ થાપ.
હા તો હાડો.
બે હજાર રૂપિયા તો લાવો આગેવાન.
આપણે તો ખરેખર આ મેલું
આગેવાન, બે હજાર રૂપિયા લાવો.
બે હજાર રૂપિયા ભય પડ્યા આલુ હાડો મોય ઘરમાં પડ્યા.
જીતી ગયો એમાં કશું ના હોય હવે. એવું.
અને હાડો તમે, હું તો એટલી એક વાત તો જાણી દઈએ કે તમારું મોઢું સડી ગયું હોય પડતું.
ના, મારે તો મોઢું નહીં થયું. અમે તો હેડ્યા જોવા જોઈ લેજે ત્યાં આગેવાન.
એટલે જવા દો ને આગેવાન.
આપણે તો
અરે જવા દો, છો જાતો વારી.
હા નહીં જો હું તમારા પૈસા બહાર દઉં અને હવે જો તમે આજથી ગામમાં પતંગ ના થવા તો એ વાત તમારે ખમાન મજા થઈ જાય બધા હાડો.
આપણે ઓય ઓને ખરેખર નહીં હાલું પડ્યું.
યાદરું લઈને કોઈ દાડો વાળવા નહીં તારા.
હું તું જતો રે ગદ્દાર, ગદ્દાર નીકળ્યો તું મારા વાહ ગદ્દારી કરી
હે, ગદ્દારી તો નહીં કરી આજ દાડો ઉઠે.
તો
ભાઈ બંધ તને ખુશ કરી નાખું, ચિંતા ના કર.
ખુશવાલી જતો ને કઈ થાપે તને નાખી દો. હા, તું એ મારું દોચી કરીને પતંગ કાપી નાખે તને તો
એ બેટલી માપે રે માપે.
બેટી બેટી ને મહિના શું મારે નહીં જોતું.
પકડ
લે તમારા
પકડ એ યાર પકડ.
આપણે પૈસા દેજો. ચોખ્ખી વાત છે, ચોખ્ખા પૈસા દે આપણે
એ પેલો યાર, અલે પકડ તો ખરી યાર તું યાર જો
ને વાના કોઈ અમે પૈસા બધા મળતા ને. હા
પકડ.
લે લે, હાલો તું મારો ગદ્દારી કેમ કરી કેજે?
યાર ગજર યાર, પ્રેન્ક તો બનાવ્યો તો એવડો મોટો, તને નહીં ખબર પડતી.
<laughs> ઓય.
હા, મારું CHEHAR Raj group Aghar હા.